નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અડ્ડા ટ્વેન્ટી ફોર સેવન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ પર હું ભરત પ્રજાપતિ આપ સર્વનું સ્વાગત કરું છું. મિત્રો, GSSSB ની જે ભરતી આવી છે, તેતાલીસો જગ્યાઓ માટેના અત્યારે ફોર્મ પણ ભરાઈ રહ્યા છે, બરાબર? તો આ જે પરીક્ષા છે એની અંદર પંદર ગુણ જેટલું વેટેજ છે. પંદર ગુણનું તમારું વેટેજ એ ગુજરાતી ભાષા ધરાવે છે, બરાબર? તો આ પંદર ગુણ છે એ કયા કયા ટોપિકો તમે કવર કવર કરો તો તમારો વાંધો ના આવે, તો એની આપણે ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. ઓકે, તો ફટાફટ વિડીયોની લિંકને તમારા વધુમાં વધુ મિત્રો સુધી શેર કરી દો અને વિડીયોને લાઇક કરવાનો બાકી હોય તો લાઇક કરી દો, બરાબર છે? જો આપણે આજે ચર્ચા કરવાના છીએ કે વ્યાકરણના કયા કયા ટોપિકો કરી શકાય, બરાબર? સાહિત્ય આવશે કે નહીં આવે, બરાબર? સાહિત્ય આવી શકે કે ના પૂછ પૂછાઈ શકે કે ના પૂછાઈ શકે એની આપણે ચર્ચા કરવાના છીએ. અને આજે પંદર માર્ક્સ છે એ કઈ રીતે એમાંથી આપણે મેક્સિમમ માર્ક્સ મેળવી શકીએ એની આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલા જો તમે અડ્ડા ટ્વેન્ટી ફોર સેવન ગુજરાતની જે યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને સબસ્ક્રાઇબ કર્યા બાદ બાજુમાં આપેલા બેલ આઇકોનને અવશ્ય પ્રેસ કરો, કારણ કે ડેલી સવારે નવ વાગે અહીંયા કને અંગ્રેજીનું લેક્ચર હોય છે, બરાબર છે? સીસીઈની પરીક્ષામાં ઉપયોગી થાય એવી આપણી સિરીઝ ચાલુ છે. નવ વાગે અંગ્રેજીનું લેક્ચર છે, દસ વાગે પછી મયુર સર ગણિત લઈને આવે છે, બરાબર છે? એના પછી અગિયાર વાગે અશ્વિન સર છે, બરાબર છે, એ તમારા રિઝનિંગનું લેક્ચર લે છે. એના પછી બાર વાગે હું આવું છું ગુજરાતી લઈને, બરાબર છે? તો આ સીસીઈની પરીક્ષા માટે ઉપયોગી થાય એવી એક આપણે સિરીઝ ચાલુ કરી છે અને આ સિરીઝ જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરી અને જ્યારે પણ વિડીયો અપલોડ થાય છે અથવા તો લાઈવ લેક્ચર હોય છે તો એનું તમને નોટિફિકેશન મળતું રહે. એ ઉપરાંત અડ્ડા ટ્વેન્ટી ફોર સેવન ગુજરાતની જે એપ્લિકેશન છે આ એપ્લિકેશનને પણ અવશ્ય ડાઉનલોડ કરી લો, કારણ કે આ એપ્લિકેશન ઉપર તમને એવા ઘણા બધા ફીચર્સ મળે છે જે બિલકુલ ફ્રીમાં છે. જેમ કે તમે કરંટ અફેર્સ અહીંયા કને ડેલી ફ્રીમાં વાંચી શકો છો, સાથે સાથે જોબ એલર્ટ, કોઈ નવી પરીક્ષા આવે છે તો એની અપડેટ તમને અહીંયા મળતી રહે છે. ડેલી તમે ક્વિઝ રમી શકો છો, બરાબર છે? સબ્જેક્ટ વાઇઝ વિષય મુજબ ક્વિઝ પણ ઉપલબ્ધ છે, જેથી તમારા જ્ઞાનની ચકાસણી કરી શકાય કે કયો વિષય નબળો છે, કયો વિષય તમારો મજબૂત છે, બરાબર? તો આ એપ્લિકેશનની લિંક છે તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, ત્યાં જઈ અને તમે આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી શકો છો. આગળ વાત કરીએ તો ગુજરાતીનું વેટેજ તમારું પંદર માર્ક્સનું છે. તો પ્રાથમિક જે પરીક્ષા છે એનું કંઈક આ પ્રકારે તમારું જે અભ્યાસક્રમ છે એ રહેશે કે ભાઈ ગ્રુપ એ અને ગ્રુપ બી માટે સંયુક્ત પરીક્ષા રહેશે સીબીઆરટી પદ્ધતિથી, બરાબર? કોમ્પ્યુટર બેઝ એક્ઝામ રહેશે, બરાબર? એમાં રિઝનિંગ તમારું ચાલીસ માર્ક્સનું વેટેજ ધરાવે છે, પછી જે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ છે એ ત્રીસ ગુણનું વેટેજ ધરાવે છે, અંગ્રેજી તમારું પંદર ગુણનું વેટેજ ધરાવે છે અને આપણું ગુજરાતી જે છે એ પંદર ગુણનું વેટેજ ધરાવે છે. તો આ પ્રકારનું જે છે એ તમને સિલેબસ આપી દેવામાં આવ્યો છે. હવે અહીંયા કને ગુજરાતી એવું લખેલું છે, બરાબર? હવે એવું નથી કીધેલું કે ક્યાંય તમને વ્યાકરણ અમે પૂછશું કે પછી જે સાહિત્ય સર્જ સાહિત્ય છે એ પૂછશું, એવો ક્યાંય ઉલ્લેખ નથી, બરાબર? પણ સંભવિત જે ચર્ચા છે એ આપણે અહીંયા કરવાના છે, પણ વ્યાકરણના કયા કયા ટોપિકો છે જે તમને પરીક્ષાની અંદર ઉપયોગી થઈ શકે છે, બરાબર, કે જે તમે તૈયાર કરો છો તો તમને નવી પરીક્ષા પેટર્ન પ્રમાણે વાંધો ના આવે અને તમે મેક્સિમમ જે તમારા માર્ક્સ છે એ કવર કરી શકો છો, બરાબર? તો એની ચર્ચા કરીએ તો આ પ્રકારે તમારો જે પ્રાથમિક પરીક્ષાનો સિલેબસ છે એ આ પ્રકારે રહેશે. ઓકે, હવે વાત કરીએ ગુજરાતી વ્યાકરણ જે છે એને બે પાર્ટમાં આપણે વિભાજિત કરી શકીએ, બરાબર? એક તો છે તમારું વ્યાકરણ અને બીજું છે તમારું શબ્દ ભંડોળ, બરાબર? આ જો આ શબ્દ ભંડોળના ટોપિક છે અને આ ગુજરાતી વ્યાકરણના ટોપિક છે, બરાબર? તો શબ્દ ભંડોળની અંદર જુઓ કહેવત છે, બરાબર છે? કહેવત તમારે કરવી પડે, રૂઢિપ્રયોગ છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, તળપદા શબ્દ છે, અપરિચિત શબ્દો, વિરોધાર્થી શબ્દ, સમાનાર્થી શબ્દ, અનેકાર્થી શબ્દો, બરાબર? આ તમારે તૈયાર કરવાના થશે, બરાબર? તો આ વાત કરી શબ્દ ભંડોળની અને આગળ વાત કરીએ વ્યાકરણની. તો વ્યાકરણના કયા કયા ટોપિકો જે છે એ તમારે કરવાના છે. તો એક તો છે વર્ણ પરિચય, બરાબર, જેની અંદર સ્વર, વ્યંજન, પછી કંઠ્ય વ્યંજન કયા છે, તાલવ્ય કયા છે, બરાબર છે, એ એ આવશે વર્ણ પરિચયની અંદર. અક્ષરનો પરિચય મેળવવાનો છે, જોડાક્ષર આવશે, બરાબર છે, ક્ષ ક્ષ કઈ રીતે બનેલો છે એ જોડાક્ષર આવશે, બરાબર? પછી શબ્દકોશ પ્રમાણે ગોઠવોના પ્રશ્ન પૂછાતા હોય છે, શબ્દકોશ. પછી જોડણી, આ મોસ્ટ આઈએમપી છે તમારા માટે, જોડણી એ મોસ્ટ આઈએમપી છે, બરાબર? પછી સંજ્ઞા છે એટલે કે નામ છે, બરાબર, સર્વનામ છે, નામના બદલે વપરાતું પદ. પછી વિશેષણ છે, નામના અર્થમાં વિશેષતા લાવનારું પદ. ક્રિયા વિશેષણ છે, સંયોજક છે જે જોડવાનું કાર્ય કરે છે, બરાબર? વાક્યના પ્રકાર સાદું, સંયુક્ત, બરાબર, સંકુલ, ઓકે. વિરામ ચિહ્ન છે, અલ્પ વિરામ છે, પૂર્ણ વિરામ છે, બરાબર, ઉદ્ગાર ચિહ્ન છે, આ બધા, પછી કાકપદ ચિહ્ન છે, આ બધા જે છે એ તમારે તૈયાર કરવા પડશે. લેખન શુદ્ધિ, જો મિત્રો આ વધારે પૂછાય છે, આ આઈએમપી બાબત છે, બરાબર છે. એના પછી છે કૃદંત છે, નિપાત છે, વિભક્તિ છે, છંદ છે, અલંકાર છે અને સમાસ છે, બરાબર? એ ઉપરાંત સંધિના નિયમો છે, ક્રિયાપદના પ્રકારો છે, ગદ્ય સમીક્ષા, અર્થગ્રહણ, અનુગ અને નામયોગી છે, બરાબર, લિંગ અને વચન છે, રવાનુકારી અને દ્વિરુક્તિ જે છે, બરાબર, ક્રિયાપદના પ્રકારો છે. ઓકે, તો આ ક્રિયાપદના પ્રકારો બે વખત આવી ગયો છે. આમ જોવા જઈએ તો છવ્વીસ જેટલા ટોપિક તમારે તૈયાર કરવાના થાય છે, બરાબર? હવે જો આમાંથી આપણે આઈએમપી ટોપિક કહી શકીએ છીએ નવી પરીક્ષા પેટર્ન મુજબ, તો એક તો છે જોડણી, બરાબર, આ એક જોડણી મોસ્ટ આઈએમપી ટોપિક છે તમારો, બરાબર? એના પછી જોવા જઈએ તો વિરામ ચિહ્ન, બરાબર, પછી વાક્યના પ્રકારો, ઓકે, પછી લેખન શુદ્ધિને લગતા પ્રશ્નો, બરાબર, એ ઉપરાંત સંધિના નિયમો. ઓકે, તો આ એવા ટોપિકો છે કે જે પૂછાવાની પૂરેપૂરી સંભાવના છે. ઓકે, હવે વાત કરીએ, જો આ ગુજરાતી વ્યાકરણની આપણે વાત કરી, બરાબર, કે પંદર ગુણનું પૂછાઈ શકે છે, બરાબર, પંદર ગુણ એનું વેટેજ છે. ઓકે, તો આ પંદર ગુણનું વેટેજ હોય ને સાહેબ, તો એમાં મોસ્ટ ઓફ છ થી સાત માર્ક્સનું છે તમારું અત્યારના જે નવી પરીક્ષા પેટર્ન છે એ મુજબ છ થી સાત ગુણનું તમારું જે છે શબ્દ ભંડોળમાંથી તમને પ્રશ્ન પૂછાતા હોય છે. ઓકે, અને જે બાકીના નવ માર્ક્સ છે, બરાબર ને, આઠ કે નવ માર્ક્સ છે, બરાબર, એમાં તમારું વ્યાકરણ આવતું હોય છે. એટલે તમારે મેક્સિમમ શબ્દ ભંડોળ પણ જે છે એ તૈયાર કરવાનું થશે. ઓકે, ચાલો, તો આ વાત કરીએ આપણે ગુજરાતી ભાષામાં શબ્દો ભંડોળ અને વ્યાકરણના કયા કયા ટોપિકો કરી શકાય, અને એમાં જે મેં પીળી લાઈનથી તમને દર્શાવ્યા છે એ મોસ્ટ આઈએમપી ટોપિકો છે, બરાબર ને? કે લાસ્ટ એક્ઝામની અંદર એમાંથી પ્રશ્ન જે ગૌણ સેવાએ બે હજાર ત્રેવીસના વર્ષે જે પણ કાંઈ એક્ઝામો લીધી છે એની અંદર આ ટોપિકોમાંથી વધારે પ્રશ્ન પૂછેલા છે, બરાબર? તો એ તમે તૈયાર કરી શકો છો. એનાથી આગળ વાત કરીએ કે હવે પ્રશ્ન એવો છે કે સાહેબ સાહિત્ય આવશે કે નહીં આવે? આ પ્રશ્ન છે કે સાહેબ સાહિત્ય આવશે કે નહીં આવે, બરાબર? તો સાહિત્ય છે ક્યાંય ઉલ્લેખ એવો નથી, પણ સાહિત્ય જે છે એ નહિવત એટલે કે ઝીરો પોઈન્ટ એક ટકા પૂછાવાની સંભાવના છે. કઈ રીતે? તો કે સાહેબ વર્તમાન પ્રવાહ રિલેટેડ કદાચ એક પ્રશ્ન પૂછી શકે, વર્તમાન પ્રવાહ રિલેટેડ કોઈ એક પ્રશ્ન પૂછી શકે, એક કે બે પ્રશ્ન, પણ જોવા જઈએ તો નહિવત સંભાવના છે સાહિત્યની, બરાબર? વ્યાકરણ છે એ મજબૂત કરીને જજો, સાહિત્યનું જે છે એ નહિવત પ્રમાણમાં એની શક્યતા છે, બરાબર? અને વર્તમાન પ્રવાહ એટલે કે કોઈ સર્જકની પૂર્ણતિથિ આવેલી હોય અથવા કોઈ સર્જકને વર્તમાન સમયની અંદર કોઈ એવોર્ડ પ્રાપ્ત થયેલો હોય, બરાબર? તો એવો કદાચ સાહિત્યનો પ્રશ્ન એકાદો પૂછાઈ શકે, બરાબર? તો સાહિત્યને અત્યારે સાઇડલાઇન કરશો તો ચાલશે. વ્યાકરણ જે છે એ ખાસ તમારે કરવું પડશે અને વ્યાકરણમાં પણ જે તમને ટોપિક આપેલા છે એ તમારે સવિશેષ કરવા પડશે તૈયાર. ઓકે મિત્રો, તો આશા રાખું છું કે આ જે માહિતી છે એ તમને મદદરૂપ થઈ હશે. હવે પ્રશ્ન એવો છે કે સાહેબ અમારે આ બધા ટોપિકો અમારે ક્લિયર કરવા હોય તો તો એના માટે ગૌણ સેવા પસંદગી મંડળની તૈયારી માટે સ્પેશિયલ અડ્ડા ટ્વેન્ટી ફોર સેવનના પ્લેટફોર્મ ઉપર બેચ કોર્સ ઉપલબ્ધ છે. અને આ બેચ કોર્સ પ્રિલિમ્સ પરીક્ષા, બરાબર, પ્રિલિમ પરીક્ષા અને મુખ્ય પરીક્ષા, આ બંને પરીક્ષાઓ માટે ઉપયોગી છે. જો પ્રિલિમ્સ માત્ર પ્રિલિમ્સની તમારે તૈયારી કરવી હોય તો બેચ કોર્સ ઉપલબ્ધ છે, પ્રિલિમ્સની સાથે તમારે મુખ્ય પરીક્ષાની તૈયારી કરવી છે તો પણ બેચ કોર્સ ઉપલબ્ધ છે, બરાબર? તો આ બેચ કોર્સની અંદર જો તમે જોડાવા માંગો છો તો જી પાંચ નવ સાત આ કોડનો તમારે ઉપયોગ કરી અને જોડાઈ જવાનું છે. આ કોડનો ઉપયોગ કરવાથી તમને સિત્યોતેર ટકા ડિસ્કાઉન્ટ મળે છે. કેટલું મળે છે? સિત્યોતેર ટકા ડિસ્કાઉન્ટ મળે છે. અને આ કોર્સની અંદર આપણે આ જે બધા ટોપિકો છે આ બધા ટોપિકો આપણે કવર કરવાનો પ્રયત્ન કરવાના છીએ. આ છવ્વીસે છવ્વીસ ટોપિકો જે છે ગુજરાતી વ્યાકરણના, અને હજી એમાંય કોઈ રહી જતા હશે તો એ પણ આપણે એડ કરી અને એ પણ આપણે ક્લિયર કરવાના છીએ, બરાબર? શબ્દ ભંડોળ માટે પણ તમને ત્યાં આપણે મટીરિયલ આપતા રહીશું જે તમને ઉપયોગી થાય, બરાબર? તો પેઇડ ક્લાસની અંદર જે પણ મિત્રો જોડાવા માંગે છે એ અત્યારે ઓફર ચાલી રહી છે સિત્તોતેર ટકા ઓફ, તો એમાં જોડાઈ શકો છો. ઓકે મિત્રો, તો આશા રાખું છું કે આ વિડીયો તમને ઉપયોગી થયો હશે. જો વિડીયો તમને ઉપયોગી થયો હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરો. મળીએ આવી અવનવી માહિતી સાથે નેક્સ્ટ સેશનની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.